Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરમાં આર્મી જવાન અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો થતા હિંમતનગરમાં ગઈકાલે બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાના સેના જવાન પાલ ઝાલા, જે ઇન્ડિયન આર્મીમાં કો- કાર્યરત છે અને રજા પર આવેલા હતા, તેમને માત્ર ગાડીના કાળા કાચ મુદ્દે પોલીસ અન્યાયપૂર્વક માર માર્યો હતો. આ ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખી
અ, એક ઝાલા મહિપાલસિંહ, જે ઓન સર્વિસમાં ડ્યુટી ફરજ ઉપર છે અને હાલ રજા ઉપર આવ્યા છે, એ ગામ કોયડા અને તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠાના રહેવાસી છે. એમની સાથે કાલે રાતે પોલીસ દ્વારા અ, ખૂબ ઘર્ષણ કરવામાં આવ્યું છે. પોલીસે એમને ખૂબ માર મારવામાં આવ્યો છે. વિડીયો આપ સૌ અ, આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોયો જ હશે. તો એ અ, એમની સામે એફઆઈઆર કરવામાં આવી છે. તો આમાં પોલીસ સામે કેમ એફઆઈઆર કરવામાં ન આવી અને જે તે અ, પોલીસ અધિકારી, પીએસઆઈ કે એના કર્મચારી જે પણ હશે એ ચાર પાંચ મળી અને આ આ- આને જે ઓન સર્વિસમાં જવાન છે એટલે ખૂબ ગંભીર રીતે મારે છે, ખૂબ ગંભીર રીતે, અને પોલીસ સ્ટેશનમાં અંદર જઈ અને બહાર બંધ કરી અને અંદર ખૂબ ગંભીર ગંભીર રીતે મારે છે. આ ગંભીર બાબત કહેવાય અને ઓન સર્વિસ જવાને જો આવી રીતે અ, કઈ રીતે મારી શકે એ બાબતને લઈ અને વાંધો ઉઠાવવાનો છે. અને હું હાલ તે સાબરકાંઠા પહોંચું છું. અમારા જેટલા પણ માજી સૈનિકો આવી શકતા હોય એ તાત્કાલિક અસરથી તલોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચે એવી મારી સામે અનુરોધ છે. જય.